માળિયા હાટીનામાં દશામાના મંદિરે બાળાઓને ગોળણીના પ્રસાદ લેવડાવવામાં આવ્યા. માળીયા હાટીના સ્ટેશન પાસે આવેલ દશામાના મંદિરે દસેક વર્ષથી શ્રાવણ મહિનામાં બાળાઓને ગોળણી ભોજન પ્રસાદ લેવડાવવામાં આવે છે, ત્યારે આજે 101 બાળાઓને માતાજીના મંદિરે ગોળણી પ્રસાદ લેવડાવવામાં આવેલ. આ તકે આયોજકો દ્વારા માતાજીનું ભોજન પ્રસાદ અને પૂજન અર્ચન કરવામાં આવેલ. રિપોર્ટ વિનોદ બી રૂજાતલા.
હું ઉભડિયા ખુશાલી ઉકાભાઈ છેલ્લા 10 વર્ષોથી દર પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે દશામાના મંદિરે તથા માતાજીના મઢે પ્રસાદીનો ભોગ ધરીને દરેક નાની બાળાઓ માટે સુંદર રીતે, વ્યવસ્થિત રીતે ફરાળનું આયોજન કરીએ છીએ. જય માતાજી.